નમસ્કાર મિત્રો, Pradesh24 Gujaratiની વિશેષ રજૂઆત ધર્મ દ્રષ્ટિમાં હું ડૉક્ટર મૌલી રાવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છીએ શ્રાવણમાં શ્રી શિવ મહિમ્ન સ્તોત્રની, જે સર્વે સ્તોત્રમાં ઉત્તમ છે. કલ્યાણના મૂર્ત સ્વરૂપ છે ભગવાન શિવ, તો જગતના માતા પિતા છે અર્ધનારીશ્વર, અને તેમની દિવ્ય મહિમાનું ગાન છે શિવ મહિમ્ન સ્તોત્રમ. શ્રી પુષ્પદંતે શિવ નિર્માલ્યનો દોષ શિવ મહિમ્ન સ્તોત્રથી દૂર કર્યો હતો. આ સ્તોત્રના એકાદશ આવર્તનનો પાઠ કરવાથી રુદ્ર પાઠનું ફળ માનવામાં આવે છે. તો સ્વામી રામતીર્થ આ સ્તોત્રના ગાનથી સમાધિમગ્ન થતા હતા. શિકાગોની ધર્મ પરિષદમાં સ્વામી વિવેકાનંદે આ સ્તોત્રની રુચિનામ વૈચિત્ર્ય રુજકુટિલનાનામ પથજુષામ આ પંક્તિ બોલ્યા હતા અને ધર્મનો સંદર્ભ સમજાવ્યો હતો. તો આગળ વાત કરીએ કે ઓમકારેશ્વર માંધાતા મંદિરમાં આ સ્તોત્રની એકત્રીસ શ્લોકની પંક્તિઓ અંકિત છે. તો આ સિવાય બીજા શ્લોકને પણ માન્યતા આપી છે. કુલ તેતાલીસ શ્લોક અંકિત થયેલા છે. કહે છે ને, શિવો ભૂત્વા શિવો યજેત. આપને પણ ભક્તિપૂર્વક આ શ્લોકનું મહત્વ સમજીશું. ભગવાન શિવ મહાદેવના અસંખ્ય પદો, સ્તુતિઓ, ગીતો, ભજનો, અન્ય અનેક કૃતિઓ છે, પરંતુ તે દરેકમાં શિવજીની મહિમાનું વર્ણન કરનારું ભક્ત શ્રી પુષ્પદંતનું મહિમ્ન સ્તોત્ર ખૂબ જ લોકપ્રિય અને પ્રચલિત છે. અનેક ભાષાઓમાં આનો અનુવાદ થયેલો છે અને આ સ્તોત્ર શિવજીને ઘણું જ પ્રસન્ન કરનારું છે. ઘણા આચાર્યોએ આનું વર્ણન તથા વિવરણ કરેલું છે, જેના વિશે આપણે ગુજરાતીમાં પણ વર્ણન લોકોપયોગી અને સરળ ભાષામાં થયેલું જોવા મળે છે. આ સ્તોત્રમાં કુલ મળીને તેતાલીસ શ્લોકો છે, જેમાં શરૂઆતના ઓગણત્રીસ શ્લોકો શિખરણી છંદમાં અને બાકીના હરિણી, માલિની, અનુષ્ટુપ તથા વસંત તાલિકા છંદમાં રચાયેલા છે.
હવે આપણે એક નજર કરી લઈએ પુષ્પદંત પરિચય ઉપર, કારણ કે આ શ્લોકના રચયિતા શ્રી પુષ્પદંત એક ગંધર્વરાજ હતા. તેમના દાંત ખરેખર કંદ પુષ્પની માફક કળીઓ સમાન ધોળા અને સુંદર હતા, તેથી તે પુષ્પદંત તરીકે પ્રસિદ્ધ થયા હતા. તેઓ શરીરે સુંદર અને ગુણ ભક્તિ તથા ઐશ્વર્યથી શોભતા હતા. તે શિવ ભક્ત હતા. શિવજીના માનીતા ગણમાં તેમનું સ્થાન શિવ મહિમ્ન સ્તોત્રને ગાયા પછી થયું હતું. તે વાત તેમને જ પોતાના રચેલા સ્તોત્રમાં જણાવી છે. પુષ્પદંત રૂપી પુષ્પમાંથી આ મહિમ્ન સ્તોત્રના રૂપમાં આ સ્તુતિની પ્રગટતી પવિત્રતા, શોભા, મોહકતા અને મહેકનો લાભ આપણે સૌએ શિવ આરાધના રૂપે લેવો એ જ સમજદારી છે. અને મહિમ્ન સ્તોત્રની રચના અને હેતુ એ પણ પુષ્પદંતને જ આભારી છે. આ મહિમ્ન સ્તોત્રની રચના ચંદ્રમૌલી ભગવાન શિવના અનુજ દાસ સેવક એવા ગંધર્વરાજ પુષ્પદંત ખરેખર શિવના ક્રોધમાંથી પોતાના મહિમાથી ભ્રષ્ટ થયા હતા. તેથી મહાદેવને પ્રસન્ન કરવા અને શિવ નિર્માલ્યનો દોષ દૂર કરવા આ અતિશય દિવ્ય મહિમ્ન સ્તોત્રની રચના કરી હતી. આ શ્લોકમાં પુષ્પદંતે પોતાની સ્તોત્રની રચનાનું પ્રયોજન જણાવે છે. આપણે વિસ્તારમાં વાત કરીએ તો તે પોતે ગંધર્વરાજ હતા, પરંતુ મહાદેવના ક્રોધનો ભોગ બનવાથી તેમણે આ દિવ્ય મહિમાનું ગાન કર્યું તેવું પુષ્પદંત જણાવે છે. હવે ઈચ્છા થશે જાણવાની કે શિવે શા માટે પુષ્પદંત ઉપર ક્રોધ કર્યો હતો, એવું તો કયો દોષ હતો જેનાથી શિવ નારાજ થયા હતા. પૌરાણિક કથાઓ અનુસાર પુષ્પદંત ગંધર્વરાજ એ ઇન્દ્રની સભાના મહત્વ ગંધર્વ હતા. તેમણે શિવની પૂજા અર્થે રોજે ઇન્દ્ર ભગવાનને ફૂલો લાવી આપવાનું કામ માથે લીધું હતું. એક વખત તેઓ વિહાર કરતા કરતા કાશી નરેશ ચિત્રરથના બગીચા ઉપરથી પસાર થાય છે. જોવે છે કે ત્યાં આગળ ખૂબ જ સુંદર સુંદર ફૂલો ઉગાડેલા છે, જે મનોહર રમ્ય દ્રશ્ય એમનાથી ખૂબ જ મન હરી લીધો. રોજ જે તેઓ કાશી નરેશ ચિત્રરથના ઉદ્યાનમાંથી ફૂલોની ચોરી કરીને ઇન્દ્ર ભગવાનની પૂજામાં મૂકતા હતા, ત્યારે કાશી નરેશને શંકા ગઈ કે મારા પૂજામાં ફૂલો ઓછા કેમ પડે છે? ત્યારે તેમણે પોતાના બગીચામાં શિવ નિર્માલ્ય એટલે કે બીલીપત્રો એમને ફેલાવીને મૂકી દેવડાવે છે. ગંધર્વ રાજને આની કંઈ ખબર ન હોવાથી તેઓ રોજની જેમ ફૂલોની ચોરી કરવા માટે આવે છે અને જોયું અજાણતા જ ગંધર્વ રાજ પુષ્પદંતે શિવ નિર્માલ્ય ઉપર પગ મૂકી દીધો અને ત્યાં જ તેઓ જડાઈ ગયા. શિવ નિર્માલ્યનું ઉલ્લંઘન થયું હોવાથી શિવજીના શ્રાપથી તેઓ સૂક્ષ્મ સ્વરૂપ બની ગયા અને શરીરની શક્તિઓ નિર્મળ બની ગઈ, એકદમ અસ્તેજ થઈ ગયું. આ તકલીફમાંથી બચવા માટે પુષ્પદંતે શિવની મહિમાનું ગાન કરે છે અને આ જે ગાન છે અને શિવની મહિમાનું દિવ્ય સ્તોત્ર છે તે શિવ મહિમ્ન તરીકે ઓળખાય છે. પુષ્પદંતનું નામ અજોડ, અપૂર્વ અને અમર થઈ ગયું. તેણે રચેલા સ્તોત્રની તાજગી, કોમળતા, મોહકતા અને પ્રાર્થનાનું સ્વરૂપ જોતા પુષ્પદંત નામ આપણને ઘણું જ સાર્થક લાગે છે. તેના દાંત પુષ્પો જેવા હોય છે, તેની જીભ, હૃદય, વાણી અને વર્તન પણ. આપણે શિવ મહિમ્ન સ્તોત્રની વાત કરીએ તો આ દિવ્ય ગાનમાં પુષ્પદંત કહે છે કે મહિમ્ન સ્તવન જેવું ઉત્તમ બીજું કોઈ સ્તોત્ર કે સ્તવન નથી. ખરેખર મહિમ્ન સ્તોત્રનો મહિમા અદ્ભુત છે. શ્રી પુષ્પદંતનું અંતર શિવની શ્રદ્ધાથી અને ભક્તિથી છલોછલ ઉભરાતું હતું, એટલે એમાંથી વહેલું આ સ્તુતિગાન દિવ્ય વાણીનું સ્વરૂપ ધારણ કરે છે અને હૃદયથી ગવાયેલું હોવાને કારણે આ સ્તુતિ જ્યારે પ્રયાસથી નહીં પણ પૂરા પ્રેમ ભાવથી જ્યારે ઉતરી ગઈ હોય ત્યારે ઈશ્વરની કૃપાનો અવતાર બની જાય છે. આ સ્તોત્રમાં કઠોરતા અને કોમળતાનું સુંદર મિશ્રણ જોવા મળે છે. ભગવાન અર્ધનારીશ્વરના દેહમાં સ્ત્રીતત્વ અને પુરુષ તત્વ બંને હોય છે. તેમની આ સ્તુતિમાં સ્ત્રી સહજ લાલિત્ય અને પુરુષ સહજ કઠોરતાનો સુભગ સમન્વય થયેલો જોવા મળે છે. તેની પ્રથમ બે પંક્તિમાં કઠોર અને ક્લિષ્ટ જોવા મળે છે, પરંતુ અંતિમ બે પંક્તિઓ કોમલ અને લલિત છે.
પુષ્પદંતની વાણીમાં માધુર્યથી છલકાતી અને અમૃત નિર્માણ કરનારું તત્વ જોવા મળે છે. પુષ્પદંત ગંધર્વ રાજ હતા, તેથી જન્મજાત ગાયન, વાદન અને સંગીતની કળામાં કુશળ તો હોય જ, તે પણ સ્વાભાવિક હતું. તેથી સમગ્ર શિવ મહિમ્ન સ્તોત્રમાં શબ્દોની પસંદગી પણ અતિશય મધુર અને હૃદયને સ્પર્શે તેવી છે, જે લયબદ્ધ ગાઈ શકાય તેવી છે. આપણે પણ આ સ્તોત્રને કંઠમાં કે કર્ણમાં ગાઈને સાંભળીને તેની પ્રેમળ જ્યોતિમાં શિવ સ્વરૂપનો સાક્ષાત્કાર કરીએ, એમાં જ શિવની અને શિવની સાર્થકતા છે. શિવ મહિમ્ન સ્તોત્ર એક અમૃત સમાન છે. શિવજીના નાના મોટા તમામ સ્વરૂપને આમાં નમસ્કાર કરેલા છે. નમો નમઃ નમો નમઃ કહીને પ્રિયદવ, સ્મરહર, ત્રિનયન વગેરે શિવજીના સ્વરૂપોને નમસ્કાર ભક્તિપૂર્વક કરેલા છે. આમ આ શિવ મહિમ્ન સ્તોત્ર આપણામાં પણ શિવજી પ્રત્યેનો પ્રેમ ભાવ, ભક્તિભાવ, સમર્પણ ભાવ ઉત્પન્ન કરી જાય છે અને આપણને શિવમય બનાવી દે છે. તો શિવમય આવા શિવ મહિમ્ન સ્તોત્રની ફળશ્રુતિ પણ અદ્ભુત છે. દેવ, દાનવો, માનવોથી પૂજાતું સ્વર્ગ અને મોક્ષના કારણરૂપ આ એકમાત્ર સ્તોત્ર પુષ્પદંતે રચેલા આ અમોઘ શિવ મહિમ્ન સ્તોત્રનો જે કોઈ મનુષ્ય હાથ જોડી અનન્ય ભાવ પ્રેમ ભાવે પાઠ કરશે તેનું કિન્નરો પણ, એટલે કે શિવજીના ગણો પણ ગુણગાન કરશે. તે શિવલોકમાં શિવનું સાયુજ્ય પામશે, એટલે કે સાનિધ્ય પામશે. જે મનુષ્ય આ મહિમ્ન સ્તોત્રનો એક વાર, બે વાર કે ત્રણ વાર પાઠ કરે છે તે શિવલોકમાં જાય છે અને અગિયાર વાર કરે છે તેને રુદ્રી પાઠનું ફળ માનવામાં આવે છે. ભગવાન શિવની સાથે આનંદ કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. મહાદેવ શ્રી શિવજીને તથા શિવ મહિમ્ન સ્તોત્રના રચયિતા શ્રી પુષ્પદંતને શિવજીના સ્મરણ સાથે વારંવાર નમસ્કાર, વારંવાર નમસ્કાર. આપણે તેની પંક્તિઓ થોડી જોઈ લઈએ અને સમજીએ. સ્તુતિર્બ્રહ્માદીનામપि દતવસન્નાत् સ્વૈ ગિરા અથાવાચ્ય સર્વસ્વમતિ પરિણામવધિ ગૃણન મમાપેસ્ય સ્તોત્રે હર નિરપવાદઃ પરિકર.
આ એની પ્રથમ કડી છે. હે ભગવાન, આપણા નિર્ગુણ સ્વરૂપના મહિમાનો પાર પુરુષો જાણતા નથી, કારણ કે આપના નિર્ગુણ સ્વરૂપ મન વાણીથી પર છે. તેમજ આપને પુરુષોએ કરેલી સ્તુતિ પણ વર્ણવી શકાતી નથી. બ્રહ્માદિનો સંસ્કૃત ભાષાનો શબ્દ ભંડાર પણ આપનું નિર્ગુણ સ્વરૂપ વર્ણવી શકતા નથી. બ્રહ્માદિકની વાણી પણ હે હર તમને વર્ણવવા માટે સમર્થ નથી. પક્ષી જેમ પોતપોતાની શક્તિ પ્રમાણે ઉડે છે તે જ પ્રમાણે સર્વજન પોતપોતાની બુદ્ધિને અનુસરીને આપની સ્તુતિ કરે છે. તેથી સર્વે સ્તુતિ કરનારાઓ તેમનો દોષ હોય તો પણ નિર્દોષ છે. આ મહિમ્ન સ્તોત્ર બાબત મારો પ્રયત્ન પણ તે જ દ્રષ્ટિનો નિર્દોષ છે. પછીની કડીમાં કહેવામાં આવ્યું છે, અતીત પંથાનમ તવ ચ મહિમા વાંગ મનસયો રતદ્વ્યાવૃત્યાયમ ચકિતમભિધત્તે શ્રુતિરપી સકસ્ય સ્તોતવ્ય કતિવિધ ગુણા કસ્ય વિષય પદે ત્વર્વાચીને પતતિ ન મના કસ્ય નવચ. હે ભગવાન, આપનો મહિમા મન તથા વાણી વડે જાણવામાં આવતો નથી અને આપના મહિમાનું શ્રુતિઓ પણ ગૌરવપૂર્વક એ જ રીતનું વર્ણન કરે છે. વાક્ય વડે ભેદ સગુણ સ્વરૂપનો નિષેધ કરવા છતાં બીજા અર્થ વડે સગુણ વસ્તુનું પ્રતિપાદન પણ કરે છે. આપનો આ રીતનો અપાર મહિમા વર્ણવવાને કોઈ પુરુષ પણ સક્ષમ નથી. તેમજ આપ કોઈ પણ પુરુષને ઇન્દ્રિય ગોચર પણ નથી. આમ તમારું નિર્ગુણ સ્વરૂપ બધાને અગમ્ય છે અને તમારા સગુણ સ્વરૂપને વર્ણવવા માટે સંસ્કૃત આદિ ભાષાઓમાં પણ શક્તિ નથી. તે છતાં તમારા સગુણ સ્વરૂપની તો શંકર બધા જ સ્તુતિ કરે છે. તો આગળ કહેવાયું છે, મધુસ્ફીતા વાચ પરમમૃતમ નિર્મિતવતા સ્તવન બ્રહ્મન કિમ વા ગપિ સુરગુરોર્વિસ્મયપદમ મમ ત્વેતાં વાણીં ગુણકથન ભવતા પુનામિત્યર્થેસ્મિન પુરમથન બુદ્ધિર્વ્યવસ્થિતા. હે ભગવાન, મારી સ્તુતિ તમને કોઈ પણ પ્રકારે યથાર્થ વર્ણવી શકતી નથી, કારણ કે તમે વેદોની મધ જેવી મધુર વાણીના રચયિતા છો. હે ભગવાન, વાણીના ભંડાર રૂપ બ્રહ્માદિની સ્તુતિ પણ ખુશ ન કરી શકે, તો મારી સ્તુતિ તમને ક્યાંથી સંતોષ આપી શકે? હું આ બધું જ જાણું છું, છતાં તમારી સ્તુતિ કરું છું. કારણ એ છે કે હું તમારા સ્તવનથી મારી વાણીને નિર્મળ કરું છું. એમ જ હું માનું છું. મારી વાણીથી તમે આનંદ પામો એ મારી ધારણા નથી. આ જ કારણથી હું તમારી સ્તુતિ કરવા માટે પ્રવૃત્ત થયો છું. તો હે ભગવાન, આપનું ઐશ્વર્ય જુદે જુદે રૂપે જુદા જુદા ગુણોએ કરીને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ત્રણેય વ્યક્તિમાં આરોપિત છે, દેવોમાં આરોપિત છે. અને તે બ્રહ્મા, વિષ્ણુ તથા રુદ્ર સત્વ, રજસ અને તમસ એ ત્રણેય ગુણો વડે જુદે જુદે રૂપે પ્રતીત થાય છે. વળી એ ઐશ્વર્ય ત્રણેય લોકમાંથી ઉત્પત્તિ, સ્થિતિ તથા ત્રણેયનો પ્રલય કરવા છતાં બ્રહ્મા, વિષ્ણુ તથા રુદ્ર રૂપે રહે છે. હે ભગવાન, તમારું રૂપ ન સમજી શકવાના કારણથી જડબુદ્ધિવાળાઓ આપના ઐશ્વર્યની નિંદા કરે છે અને નિંદા પાપી પુરુષોને લાગે છે, પરંતુ આપના સર્વજ્ઞાતિ ગુણયુક્ત ઐશ્વર્યની નિંદા શુદ્ધ મુમુક્ષુઓને અતિ અપ્રિય લાગે છે. કિમિહા કિંકાય સખલુ કિમુપાય સ્ત્રિભુવના કિમાધારો ધાતા સૃજતિ કિમુપાદાન ઇતિ ચ અતર્કૈશ્વર્યૈત્વ વનરસરયુસ્યો હતધિયા કુતર્કોયં કાંશીં મુખરયતિ મોહાય જગત. હે ભગવાન પરમેશ્વર ત્રણ ભુવનની ઉત્પત્તિ કરે છે, પરંતુ જડબુદ્ધિવાળાઓ જગતને ઉત્પન્ન કરવા બાબત શ્રી ક્રિયા થતી હશે, તે ક્રિયા કયા કયા પ્રકારની હશે તેના અમલમાં કયા કયા પ્રકારો યોજાયા હશે? જગતનો આધાર તણા જગતને ઉત્પન્ન કરવામાં નિમિત્ત આને ઉપાદાન કારણ શું હશે? આવો કુતર્ક કરે છે. પ્રભુ, એ કુતર્કનું તાત્પર્ય એ છે કે જગતના આપણા ભક્તોના ચિત્તને ભ્રમણા પમાડવી. આપને વિશે આવા કુતર્ક એ જ અયોગ્ય છે, કારણ કે આપ તો અચિંત્ય મહાત્મયથી યુક્ત છો. અજન્માનો લોકા કિમય ભવંતોપી જગતા મદિષ્ટાધારમ કિમ ભવવિધિર્નાદૃત્ય ભવતિ. અનીશો વા કુર્યાદ ભુવનજનને કપરિકરો યતો મંદાત સ્વામ પ્રત્યમરવર સંશે રતઈમે. હે ભગવાન, આપ સર્વદેવોમાં શ્રેષ્ઠ છો, છતાં આ દ્રશ્ય સપ્તલોક સાકાર છે. આમ જગત સાકાર હોવા છતાં અજન્મા હશે સંભવિત નથી, કારણ કે જે સાકાર વસ્તુ છે તેનો જન્મ પણ હોય છે જ. જેમ ઘડો સાકાર છે તેથી તે ઉત્પત્તિમાન છે, તેમાં જગત અધિષ્ઠાન પરમેશ્વરની અપેક્ષા વગર ઉત્પન્ન કેવી રીતે થયું હશે? ઈશ્વર સિવાય બીજો કોઈ જગત કરતા હશે? બ્રહ્માંડને ઉત્પન્ન કરવામાં આપ વિશે અનેક પ્રકારના સંદેહ મૂઢજનોમાં થાય છે, પરંતુ આપને વિશે સંશય કરવો તે યોગ્ય નથી. તેમજ આપ કરતા બીજો કોઈ સમર્થ પણ નથી. એટલે જ તો કહેવાયું છે ને, ત્રયી સાંખ્યમ યોગ પશુપતિમતમ વૈષ્ણવમિતિ પ્રભિન્ને પ્રસ્થાને પરમિદમદપથ્યમિતિ ચ રુચીનાં વૈચિત્ર્યા દૃજુકુટિલનાનાં પથજુષાં નૃણામેકો ગમ્ય સ્વમસી પયસામર્ણવૈવ. ત્રણ વાક્યો વડે ત્રણ વેદ તમારી પ્રાપ્તિનો માર્ગ બતાવે છે, તો સાંખ્યશાસ્ત્ર વડે કપિલ, યોગશાસ્ત્ર દ્વારા પતંજલિ મુનિ તથા ન્યાય વૈશેષિક શાસ્ત્ર દ્વારા ગૌતમ કણાદી મુનિ, પશુપતિ વડે શૈવો તથા નારદ, જેઓ નારદ પંચરાત્રના રચનાર છે, તેઓ વૈષ્ણવ મત દ્વારા તમારી પ્રાપ્તિના ભિન્ન ભિન્ન માર્ગ બતાવે છે. આ મુખ્ય પાંચ ભેદ છે.
અને સકલ મતવાદીઓ અહંકાર વડે પોતપોતાના સિદ્ધાંતને જુદા જુદા માને છે. પરંતુ જેમ સર્વ નદીઓના જળ પૃથક પૃથક માર્ગો વડે એક સમુદ્રમાં મળી જાય છે, તેમ અધિકારી ભેદ વડે આપ એક પ્રભુ સઘળા જ મુમુક્ષુઓને પ્રાપ્ત થાઓ છો. હે પુરમથન, કેટલાક સાંખ્ય અને પાતંજલ મતવાળા મીમાંસકો સર્વ જગતને નિત્ય અનિત્ય માને છે. બીજા મતવાળા નાસ્તિકો આ જગતને નિત્યાનિત્ય માને છે. આ રીતે ભિન્ન ભિન્ન મતવાદી લોકો આ જગતને ભિન્ન ભિન્ન પ્રકૃતિ માને છે. આ ભિન્ન મતોવાળા તમારા સ્વરૂપને જાણતા નથી, તેમજ હું પણ સ્વરૂપને જાણતો નથી. તો હું મારી હાંસી થવાનો ભય ત્યજીને તમારી જ પ્રાર્થના મારા શબ્દોથી કરું છું. હે મહાદેવ, આપના ઐશ્વર્યનો પાર પામવા માટે બ્રહ્મદેવ આકાશ તરફ અને વિષ્ણુ પાતાળમાં ગયા, પરંતુ ઉભયમાંના કોઈને પણ આપની લીલાનો અંત પ્રાપ્ત થયો નહીં, કારણ કે આપ પ્રભુ તો વાયુ અને અગ્નિ છો. તેમાં વાયુગત્વ તેમાં વાયુ ત્વગયત લિંગનું મૂળ છે. બ્રહ્મદેવ માત્ર બ્રહ્માંડના અને વિષ્ણુ માત્ર જળતત્વના નિવાસ છે. માટે આપનું ઐશ્વર્ય જાણવાને કોઈ સમર્થ થતો નથી અને એ બ્રહ્મા વિષ્ણુના અંતરમાં આપ સ્વતઃ પ્રાકટ્ય માનો છો. તેથી જ બ્રહ્મા અને વિષ્ણુ શ્રદ્ધા અને ભક્તિ વડે આપની સ્તુતિ કરે છે. હે ભગવાન, આપની સેવા ફળની પ્રાપ્તિ કરતી નહીં હોય એમ માનવું એ કેવળ મૂર્ખતા છે. આપ ઈશ્વરની ભક્તિ તો સાક્ષાત પરંપરાગત કુળને આપનારી છે. તો દર્શક મિત્રો, આજે આપણે જાણ્યું ધર્મ દ્રષ્ટિમાં પાવન શિવ મહિમ્ન સ્તોત્ર વિશે. કાલે આપણે ફરીથી મળીશું આ જ સમયે નવી દ્રષ્ટિ અને નવા દ્રષ્ટાંત સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.